કે કોનો દાબ છે તો અલ્પેશ ઠાકોર આટલો બિયાય છે? કોનો દાબ છે તને? કોઈ ધારાસભ્યનો કોનો દાબ છે તને તો અલ્પેશ?
નમસ્કાર મિત્રો, અત્યારે ઠાકોર સમાજના ઘર તોડી દેવામાં આવ્યા છે ત્યારે ચારે બાજુ ઠાકોર સમાજના લોકો અલ્પેશ ઠાકોરનો વિરોધ જોરોશોરોથી કરી રહ્યા છે અને તેમના વિડીયો પણ અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. જી હા મિત્રો, તમને ખબર જ છે કે અલ્પેશ ઠાકોર તેમના ઘર તોડ્યા હતા તો પણ તે જોવા ગયા હતા નહીં અને કોઈ જવાબ પણ આપ્યો નથી. તેના કારણે લોકો રોષે ભરાઈ રહ્યા છે અને અલ્પેશ ઠાકોરને જે આવે તે મોઢામાંથી બોલી રહ્યા અને આ બહેનો કહી રહ્યા છે કે અલ્પેશ ઠાકોર તને કોની બીક છે, તું કેમ નથી આવતો અને તેનું કારણ શું છે તે બધું કહી રહ્યા છે. તે જોઈ શકો છો અમારા વિડીયોમાં. પણ મિત્રો, તમે અમારી ચેનલમાં પહેલાં તો નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો અમારી ચેનલ અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો.
નથી જોવા. અને અમારા છોકરા મળવા ગયા ને તો બી મળ્યો નહીં. છોકરાઓને નહીં મળવા દેતા કે નહીં મળું મારે.
નથી કે હું ઘરે જ નથી છું. કેમ હવે એને શું છે મનમાં કે કોનો દાબ છે તો અલ્પેશ ઠાકોર આટલો બિયાય છે? કોનો દાબ છે તને? કોઈ ધારાસભ્યનો કોનો દાબ છે તને તો અલ્પેશ ઠાકોર તું બિયાય છે? તું અહીંયા ને તું છેટાથી ચમ એમ કે છે હું 10 લાખ રૂપિયા આલું છું અને તમે ટીવી 44માં મકાન લઈ લો.
15 લાખ આપું.
પણ તું હાચો આય તો 5 જણાને આ મંદિરે આવીને મળી જા તો તને ખબર પડે કે તું અમારો ઠાકોર સમાજનો છે. જૂઠી અફવાઓ ચમ ફેલાવે છે તું કે હું 10 લાખ, 10 લાખમાં 10 લાખમાં શું થાય છે? 100,000 ભાગમાં માણસને નથી આવતું.